ફરી દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. દ્વારકામાંથી મોટા પ્રમાણમાં દબાણો દૂર કરાયા છે. ચારસો ને ચૌદ રહેણાંક મકાનોને તેત્રીસ અન્ય બાંધકામો દૂર કરી દેવાયા છે. દ્વારકામાં કોમર્શિયલ વીસ બાંધકામો પણ દૂર કરાયા છે. એક લાખ ત્રીસ હજાર ચોરસ મીટર જગ્યા ખુલ્લી કરાઈ છે. છેલ્લા બે વર્ષથી દ્વારકામાં ડિમોલિશન કરવામાં આવી રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, સતત એક પછી એક દબાણો હટાવવામાં આવી રહ્યા છે અને આજે પણ ચારસો ને ચૌદ રહેણાંક મકાનોને તેત્રીસ અન્ય બાંધકામો હટાવાયા છે.
આ આખા વિસ્તારમાં જેટલા જેટલા ગેરકાયદેસર ઇલીગલ જે કન્સ્ટ્રક્શન્સ હતા એ તમામને દૂર કરવામાં આવેલા છે. છેલ્લા અઢી વર્ષમાં જે તમામ બહુ મોટા પ્રમાણમાં જે ગેરકાયદેસર કન્સ્ટ્રક્શન્સ દૂર કરવામાં આવેલા છે એમાં લગભગ ચારસો ચૌદ જેવા રહેણાંક મકાનો હતા, તેત્રીસ બીજા અન્ય બાંધકામો છે, કોમર્શિયલ વીસ, એમ લગભગ ચારસો ત્રેપન જેવા ટોટલ જે ગેરકાયદેસર બાંધકામ હતા એ દૂર કરવામાં આવેલા છે અને કુલ લગભગ એક લાખ ત્રીસ હજાર ચોરસ મીટરની જગ્યા એ બાંધકામથી દબાણથી દૂર કર્યા પછી મુક્ત કરવામાં આવેલી છે. આજની તારીખમાં bet dwarka કોઈપણ પ્રકારના ગેરકાયદેસર જે એન્ક્રોચમેન્ટ છે એનાથી ફ્રી છે અને ભવિષ્યમાં પણ અમારી જે ઝુંબેશ છે એ કોઈપણ ગેરકાયદેસર બાંધકામ કરશે તો એના વિરુદ્ધમાં કડક કડક પગલાં.